નમસ્કાર મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલ એસ એમ ઠાકોર બ્લોગમાં. તો મિત્રો, આજે હતા આપણા ઘરે અને આજનો વીડિયો સ્પેશિયલ છે, કારણ કે આજે અમે જઈ રહ્યા છીએ અંબાજી. અને અંબાજી આપણા ઘરથી પડે છે લગભગ 170-72 કિલોમીટર. તો આપણી સાથે છે આપણા પેડાજી ભેમબોયડી. શું કહો, શાંતિ? અને એમનું બ્લેક પલ્સર. તો આ ગાડી લઈને દિયોદર સુધી જવાનું છે. તો કે દિયોદર અહીંથી 40-50 કિલોમીટર પડતું હોય છે, પણ જોઈએ હવે દિયોદરથી નક્કી કરા કે ગાડી લઈને જવું કે પલ્સર લઈને. જો કે આપણે જયેશભાઈની ગાડી અત્યારે હાલમાં હાજર નથી, વર્ધનજી છે, અને અચાનક જવાનું થયું એટલે આપણે વીડિયો શૂટ કરવાનું ચાલુ કરી નાખ્યું છે. અને થોડુંક પોતે નફરત છે વીડિયો શૂટિંગ કરવા એનાથી, પણ તો થોડું ઘણું ચલાવી નાખજો. હા, તો ચાલો હવે આપણે નીકળે છે ને, ડ્રાઈવ તમારા ભાઈ કરી. તો મિત્રો, આપણે બધાને ભેગું અંતર કાપવાનું છે 170-80 કિલોમીટરનું. તો જોતા રહેજો બ્લોગ, મજા આવશે. અને અંબાજી દર્શને જરા છે, ખાસ કંઈ કામથી, બીજા કામથી નહીં જતા. અને ત્યાંનું લોકેશન ને ત્યાંના ડુંગરાને બધું તમને બતાવશે. તો વીડિયો છેલ્લે સુધી જોજો. તો ફાઇનલી મિત્રો, આપણે ઘરથી દિયોદર આવી ગયા છે અને દિયોદર આવી ગયા છે મહાકાળી નાસ્તા હાઉસની અંદર. અને અહીંયા તમને વિવિધ પ્રકારની વસ્તુ જોવા મળશે, જોઈ શકો છો કરિયાણું અને બીજું ઘણું બધું. ચોકલેટ પડી છે અહીંયા, નાસ્તાની બધી વસ્તુ, ટોટલ મટીરિયલ. અને બીજું કે બર્થડે કેક પણ મળી રહે છે. અને બહારની સાઈડમાં તમે જોઈ શકો છો, અહીંયા નાસ્તાનું બધું છે. તો શું કહેવાય, ખતરનાક નાસ્તા હાઉસ બનાવ્યું છે. તો મિત્રો, આ નાસ્તા હાઉસનું એડ્રેસ છે વોટ્સઅપ પાન પાર્લરની બાજુમાં. એ તો તમે જોઈ દેશે, અને ના જોયું હોય તો અહીંયા ચક લખેલ હતું, શું કહેવાય, ખીમાણા બાબર હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે. તો અવશ્ય એક વખત મુલાકાત લેજો. અને હવે આપણે અહીંથી નીકળી પડશે, કેમ કે આપણે આગળ બહુ લાંબુ જવાનું. શું કેવું પેલાજી?
A few moments later.
તો ફાઇનલી મિત્રો, આપણે દિયોદર બાર નહેરી ગયા છે અને આપણું પલ્સર મેલ દીધું છે દિયોદરમાં અને લઈ લીધી છે 6854 રિક્ષા. આ પેલું ગીત નહીં દશરથ ઠાકોરનું, 6854 રિક્ષા ભાડે લાવી ઈરાજ. આપણા મુકેશભાઈની પાછળ બીડીઓ પીવે રહ્યા છે. શું કહો, શાંતિ?
હા, મજા.
એટલે આ તો આપણા પેલા જ. તો મિત્રો, આ થોડુંક તમે લગભગ ઇન્સ્ટામાં ક્યાંક જોઈએ છે, બરોબર? 6854 રિક્ષા ભાડે લાવી, તો એ ભાડે લઈ અને જવાનું છે આપણે અંબાજી, બરોબર? તો ટોટલ રસ્તો આ રિક્ષામાં આપણે પાર કરવાનો છે. અને હવે કેટલું હશે અહીંથી? 150 કિલોમીટર તો હશે જ અંદાજે.
હા, એટલું જ છે.
તો 150 કિલોમીટર આપણે રિક્ષા લઈને જવાનું છે અંબાજી. અને ચાલો તો હવે આપણે નીકળો, હવે નીકળો, રાખો ફટાફટ. અવાજ બેસી ગયો છે થોડોક, કેમ કે લાડો તાર. તો મિત્રો, આપણે બેસી ગયા હતા રિક્ષામાં અને બાઇક મેલ દીધું છે. તો કે આમાં મજા આવે યાર જવાની, આમ ઓછી દુખે જવા જો.
હેડવા જેવા છે ભાઈ.
તો આપણે રિક્ષા જોઈ શકો છો તમે. ઓહો હો, ભાઈ મારો બૂમ પડાવે કર્યો બજાર મને કરી ભાઈની બૂમ પડતી છે. તો પેલા તો કેવું લાગે, આમ કેવી ફિલિંગ આવે યાર? મને તો એવું લાગે જાણે ચમ આપણે બેઠા ફોર્ચ્યુનરમાં. તો મિત્રો, બ્લોગ છેલ્લે સુધી જોજો, મજા આવશે.
5 hours later.
તો મિત્રો, લગભગ પાલનપુર વટી ગયા છે કોને અંબાજી પોકવા આવ્યા છે અને તમારો ભાઈ રિક્ષા ચલાવેલો છે. જો કે એવી એવી ફાવતી નહીં, ઓછી ફાવે છે, પણ તોય ચલાવેલો છે. તમે જોઈ શકો છો. ઓહો, બાકી આમાં ગીત વાગે ભૂકા કાઢી નાખે એમ 6854માં અને ધીમે ધીમે ધારા છે. જો કે હબીને હેડો જ, પણ થોડુંક શું કે યાર તમારા ભાઈ રિક્ષા ઓછી ફાવે છે. અને બીજું ખાસ કે ના તો મૂડ નતો યાર રિક્ષા પાર્ક, એટલે કઈ વધારે કેવું નથી. બાકી શું કે ના એમ તો હેડેરી છે અને પાછળ થોડાક બંદા બીજા રહ્યા. તમારે શું કેવું?
બસ તમે રિસ્કા મસ્ત નાખો બીજું.
એવું એમ ને? ઓહો હો,
ડ્રાઈવર હારા છે હો ભાઈ.
ડ્રાઈવર સારા. હા હા, ડ્રાઈવરના વખાણ સારા મિત્રો.
હા, ડ્રાઈવર હારા, ડ્રાઈવર મસ્ત મળ્યો.
તો મિત્રો, આપણે હવે છે ને રિક્ષા લઈને અંબાજી પહોંચવા આવ્યા છે. તો હવે થોડેક ઘડીક ટક્કર ચાલજો, કારણ કે આપણે બસમાં કોઈ એવી બકચૂત, આપણે કોઈ બસમાં એ ડંપાસ કરી જ નહીં કે જો કે તમને જોવાની બસ મજા ના આવે એમ કે મારા આપણે અરે અંબાજીના નામે શું શું બતાવે. પણ ના, આપણે હવે સીધું અંબાજી અહીંથી પહોંચવાનું છે. તો કોઈ રિક્ષા ડ્રાઈવ કરવી હોય ક્યાં જો આપણે મુકેશભાઈ હાલે છે, બરોબર? અને ચાલ ચોકડી એમ નાખવી હોય તો છૂટી છે, તમ તાર કશું કોઈ કઈ કહેવા વાળું નહીં તમને, બરોબર? અને એમ તો નથી, એમ તો ઓછી નહીં હેડતી રિક્ષા, એમ તો જાહેરી બખા બોલાવતી, બરોબર? તો હવે આપણે આને રિક્ષાને ધોડાવશે કે આ રિક્ષા ચેટલી ધોડે છે, બરોબર? તો મુકેશભાઈ કે કેમેરા પકડો, તો ફોકસ કરો, ફોકસ.
તમે તો એટલે હારી હાકો છો રિસ્કા. ઓહો હો હો હો, બાકી આ તો બહી હેડતી હોય એવું લાગે મને તો.
1 hour later.
તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છે અને જુઓ તમે જોઈ શકો છો ગેટ આવી ગયો છે, બરોબર, અંબાજીનો. અને તમારા ભાઈ રિક્ષા લઈને પહોંચ્યા છે ને ભાઈ આપણને પહોંચાડી દીધા છે. તમારા ભાઈએ થોડીક હાજી દિવસમાં થોડીક, એટલે કે હાજી હતી એમ તો એટલે બધી, બરોબર? અને આપણે ચડવાનું છે ગબ્બર ઉપર. બજેટ સારું છે તો લિફ્ટમાં ચડશે, ના કે હેડતા. શું કેવું તમારું?
સાચી વાત.
તો પ્રતિ તૈયાર હો? ચલો તો સીધા ડાયરેક્ટ ઉપર જ ચડી જવું છે.
ભાઈને ચેકિંગ થાય રહ્યું છે પેડાજીનું. ફળિયું ઘટાવર આવેલા છે, સાવા કર્યા. શું કર્યું? ઠંડા પાન લીધો ને પેડાજીના, ઠંડા પાન લીધા ને. અમે અહીંથી અંદર જવાનું છે, બરોબર? ક્યાંથી જવાનું લ્યા? ત્રણ રસ્તા પડે છે. ક્યાં? હા છે ને, અહીંથી ટિકિટ લેવાની છે. અહીંયા સામે લાઈન દેખાડી છે અને અહીંયા ચાલુ જ છે. ટિકિટ લઈ લીધી છે અને આપણા ભાઈઓ હેડ ચાલુ છે. હા, હેડ તો મેલા જે ટિકિટ લીધી રહી. અહીંયા વસ્તી જોઈ શકો છો અને અહીંયાથી લાઈનમાં જવાનું છે. તમે તૈયાર છો ને?
હા, અમે તૈયાર તૈયાર.
પાછળ વાળાની ફાટ રહી છે. અહીંયા સેલ્ફી પાડવાના પણ વિડીયો ઉતરેલો છે. ના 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 પાડો, તારો ભાઈ ના પાડશે. પેલા જે એકલા બેઠા છે અને અહીંયા આપણે એકલા બેઠા છે, બરોબર? અમે ચાલો ઘણા ગમતું નહીં, બંધ કરો ને, કોપીરાઇટ આવી છે. બંધ કરો, બંધ કરો. હા, તો મિત્રો સડી ગયા છે ને પાછળ લીપાવેરી હિસકા છે. હમણાં પેલા જઈને જુઓ તમે. હા, બે ગયા બંદા પાછળ અને હમણાં પેલા જે આપણે બેઠા છે. તો પેલા જે કેવું લાગેલું છે તમને આમ? એવું છે એમ ને? આ હેડ છે ચાર ભયા એટલે કોણ જવા જો.
<laughs>
તો હવે લાવી છે અને આમાં થોડી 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 થોડી.
ફાટે રીતે.
ના, એસ એમ ઠાકોર ને બીક એટલે ચમામ થાય મારે બેટું હાથ ને બીક લાગે
હે પ્રભુ, એ ક્યાં હુઆ? એ જગન.
કાકા. તો મિત્રો સડી ગયા છે અમે, જોવો તમે.
મમ્મી કે મમ્મી, હું અંબાજી પહોંચી ગયો.
અને હા, રેડી. એટલે તો આપણે આમ તો મજા આવે ખરેખર. પેલા કેવું રહેલું છે?
ના, મજા આવે રે.
નથી તમારે જાતા નથી ચૂંચી વાતો કરો, લીપ ઉપર બેહવાની ઊંચી ઊંચી એ પોકો આયા ઘડીકમાં. જુઓ મિત્રો,
કોઈની ફાટતી જ નહીં.
ના,
હે
હે તો રિલે શું બનાવી?
નહીં ફાડતી, નહીં ફાડતી,
હા
તો અહીંથી મિત્રો તમે જોઈ શકો છો, આમ તો કેવું દેખાઈ રહ્યું છે બહારનું લોકેશન. હા હા હા, બાકી સોતરા કાઢે અહીંથી પડી જાય જ્યાં સમજી લેવાનું, બરોબર ને?
હા, પાછળ જમ જમ તાકો જો, આમ કર નાખો.
ઓહો,
ફાડતી નહીં. ત્યાંથી નેસા તો
હવે ફાટશે.
એ બંધ કરો, બંધ કરો. તો મિત્રો હવે પોકવા આવ્યા છે આપણે, જુઓ.
ત્યાંથી નેસા તો
અને આના ઉપર ચડવાની હા હા મજા તો અલગ છે બાકી. અને શું કેવું, ઘડીક તો કાકાને યાદ કરી ગયો તો પણ યાર તમારો ભાઈ ચા બિયા એમ ચમ. બીજું કે અહીંથી યાર જુઓ તમે, તમારા ભાઈના ફોનની એટલી નહીં પડી. જુઓ, તમને ફોન એમાં બહાર રાખીને બતાવું, બરોબર? જોઈ શકો છો તમે આ બાજુ. અને હમણાં આહો પોકવા આવ્યા ઉપર, તો હું પોકવા આવ્યા. હમણાં એક બીજી લીપ જાય રહી છે બખ બોલાવતી. હા, સ્વિન દાદુ પહોંચી ગયા છો. અને બીજું કે આપણે પેલાથી થોડા કાળા મસ્ત થઈ ગયા છે, એ પોતાની ફાટ ના હતા.
ત્યાંથી ફાટી લાગે.
આમ તો કેમ હું જીગર વાળો છું ભાંડું.
ના ના ફાટ.
પહોંચી ગયા છે અને ખુલી ગયો દરવાજો તો ઉતરી જાય છે હવે, કે વધારે ટાઈમ રોકાવાય ને. કેવું રહ્યું આમ બંદા?
મસ્ત મસ્ત.
અમારા ભાઈ કાળા મસ્ત થઈ ગયા. જો આગળ આગળ જાય તો મોટું નહીં બતાવતા તો. તો મિત્રો, હવે સીધા ઉપર ચમ કે હવે તો પહોંચી ગયા છે, દર્શન ખાલી કરવાના છે. તો ચાલો તમને દર્શન કરાવી નાખો. બાટલીમાં ને બાટલીમાં પેલા જઈએ, બાટલો કોઈ ઓવરો તો શું કેવું, બાટલો પાણી નતો ને પેલા જઈએ મારે ખોઈ રહ્યા. શું કરવાનું પેલાજી તો યાર માણસ છે કોઈ, શું કરવાનું પેલાજી? ચાલશે હવે, કઈ કહેતા નથી. અમને ઘણી વખત બસ આવે છે હવે માર ખાતામાંથી, બરાબર. તો પેલા જેમ લાગે ભોળા, પણ કહેવત નહીં કે ખાટું મોડું ખાશો ને દવાખાને જાશો ને ડોક્ટર છે ભોળો ખોસી ગાલ છે. મંદિરે આવી જાય હવે કઈ કેવું નહીં ખાસ મારે, બરાબર. વાંચીને જવાનું ગમે એમાંથી તે વાત. તો મિત્રો, મંદિરે આવી ગયા છે, જુઓ તમે, અને તમને જગ્યા બતાવી દઈ છે મંદિરની, અને મંદિરથી ઉપરની બતાવી દઈ છે. બાકી સોતરા કાઢી નાખે એવું દેખાય છે, તમે જોઈ શકો છો. કેમેરા આપણે બહાર કાઢી નાખ્યો એટલે જાળી બારો ને હો. હા હા, બાકી પાછળ પાછળ ત્રણ બંધ આવેલા ને એટલી બધી વસ્તી છે ને જુઓ તમે. આ રહ્યું આપણું મંદિર, દર્શન કરવાની મજા આવે છે, જેમ કે કોઈ છે જ નહીં. જો કે હાથના ટાઈમે અમુક થોડી થોડી વસ્તી આવશે, પણ એની પહેલાં તો દર્શન કરીને નહેરીએ જાય છે. અને બીજી ખાસ મહત્વની વાત કે તમારો ભાઈ જ્યાં અહીંયા એને કોઈ ઓળખતું જ નહીં, બરાબર. ના, આમ તો થોડી થોડી ઘણી હાકાપાસી કરતી હતી, ચેડે હાકાપાસું કરતી હતી, પણ એ તો તમને ખબર ને કે યાર હું નાગો માણસ નહીં યાર, એટલે શું કહેવાનું નહીં, ભોળો માણસ યાર દર્શને આવ્યો ખબર મંદિરે. આપણા દર્શન કમ્પ્લીટ થઈ ગયા છે ને, હવે પેલાજી દર્શન કરશે. કરી લો ફટાફટ, કરી લો કરી લો કરી લો કરી લો કરી લો. શું માજી મુકેશભાઈ
એ તો બધું મળી ગયું છે.
વિખરેલા વાળા એથી ઓળાવે એવી જ નહીં માજી.
ના, બધું મળી ગયું.
બાકી ચારે બાજુ વસતી છે, પણ હવે તમને હું કહે તમે માજ્યું શું? વિખરેલા વાળા ને એટલે વિખરેલા વાળા ઓળાવે જ નહીં માજી.
હા, વિક્રમ આવી જ માજી છે.
તમે શું માજ્યું? હે, જપી દો જપી દો જપી દો. કું હમણાં આડો હું શું કહું? એ હમણાં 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 શું માજ્યું? શું રેડી લ્યો બસ કે રેડી. તો મિત્રો, આ છે મંદિર આપણું અને અહીંયા ડંકા વગાડવાનું ચાલુ થઈ ગયું છે. તો કે કાંઈ સાંભળવા નહીં જે, પણ આપણે તમારો ભાઈ મોટા મોરે રાખીને બોલશે. અને આપણા મુકેશભાઈ ને પેળાજી ને બધા થાચા છે. જો કે તમારો ભાઈ તો તાકતો નહીં, તમને ખબર છે, અને બિયાતોય નહીં, તો તમને ખબર છે, બરોબર. તો આ આપણું મંદિર છે માતાજીનું અને તમે પણ દર્શન કરી લો શાંતિથી. જો કે આપણે તો કરી લીધા છે. અને કોઈ મિત્ર એવું ખોટું એવું લગાડતા નહીં આપણે ભાષા પ્રમાણે, ચમ કે આપણે યાર કોમેડી કરવાનું જીવ થાય, અમુક લોકોને દિલથી ખોટું લાગી જાય, બરોબર. તો જોઈ લો મંદિર મારા ભાઈઓ.
મિત્રો, ઉપર ચડીને ન્યાસાઈ ઉતરી ગયા અને ખરેખર આમ તો મજા આવી ગઈ. અને શું કેવું, વાત જ કરું, આપણે પેલાજીની ફાટી જીતી, પણ આપણે વધારે કાંઈ કેવું નહીં, જેમ કે પેલાજી બીઆઈ છે. અને બીજું કે પેલાજી, આપણે પેલાજી બીઆઈ છે, બરોબર? અને એવા બીઆઈ છે, એવા બીઆઈ છે, એવા બીઆઈ છે ને, ખરેખર આમ બૈરાનું કાંઈ ના આવે. પેલાજી જેટલા બૈરાથી બીઆઈ ને એનાથી ડબલ બિયાણા હતો. તો ખરેખર મને તો મજા આવી ગઈ, જેમ કે આપણે તો બિયાણા, આપણે થોડો થોડો બિયાણા હતા, પણ કહેવાનું ના હોય, બરોબર?
અને તમારે લેગો ચેમ પલળી ગયો છે?
તો આપણે હે શું
લેગો ચેમ પલળી ગયો છે?
તો મિત્રો, આ એમ કહેશે કે આપણો લેખો પલળી ગયો, પણ આપણે તમને ખબર છે કે તમારા ભાઈ પરસેવો વધારે વાળા છે, એટલે એના કારણે લેખો પલળી ગયો, તો બાકી કાંઈ નથી, બરોબર? અને બીજું કે આ તો વાતો તો કરે વસ્તી કે આમ તેમ ઓલું પેલું, પણ આપણી નહીં ફાડતી એમ તો જીગર રાખે, જીગર.
रुको जरा।
જે લાઈક કોમેન્ટ કરશે એમની મનોકામના પૂરી થશે.
હા હા, તો વિડીયોને જે લાઈક કોમેન્ટ કરશે એની મનોકામના પૂરી થશે. તો ફટાફટ વિડીયોને લાઈક કરી નાખો, સારી એવી કોમેન્ટ કરી નાખો, જય અંબે માલસી નાખો. અને આપણાથી કાંઈ બોલાઈ ગયું હોય ધાર્મિક સ્થળે તો માફ કરજો મિત્રો, પણ ચેનલ આપણે સબસ્ક્રાઈબ કરી નાખો, ભૂકા કાઢી નાખો. અને બીજું કે આપણે હવે મારો વ્લોગ આટલે પૂરો કરશે, કેમ કે હવે અમારે કોને જવાનું છે ઘરે, તો મોડું થાય છે. તો બસ મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય અંબે માં, જય માતાજી.